બોલો નવનીત ભાઈ બોલો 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 મોટો આવ્યો હતો અહિયાં હા અને કે હું ને ઓલા બે ગયા હતા ઉત્તમ બે અત્યારે આવ્યો અત્યાર ઘડી પેલા આવ્યો હતો હા તું ક્યાં છો હું ઘેરે તો હું તારે કરવાનું છે બોલ તો હું એને શું કીધું છે તમે બે દેવા ગયા હતા પાઇપ ને ધોકો ને હું દેવા ગયા હતા તમે હા હે

તો એ direct આવી ને ઉભી રે કદે વધી ને કેટલી પાંચ second કે છ સેકન્ડ કે એમ વધી ને ઉભી રે છે direct એના આગળ ના આગળ દીધું તો ત્યાં થી એ ગયા સીધા કેટલા વાગે વાગ્યા છે અગિયાર ઉપર થયા છે અગિયાર ને કઈક પંદર કે વીસ થયું હોય કે અગિયાર ઉપર મતલબ થોડા ઘણા ત્યાં થી ગાડી વયી ગઈ તો એ લોકો વાત ચિત કઈ બીજી કઈ કરી જ નહી બોલી સાલા હાથે કઈ એક શબ્દ નથી બોલ્યા કાકા તમે કયો એને આપડે બાપુને હું ખાવ તો બાપુને ખાઈ નાખીએ જો મને ખબર હોય પેટમાં કાતી રાખતો હોય તો ખબર નથી ઓલો હતો બધું ખબર છે કોણ મોટો નહીં મોટા ને પછી મેં એને ફોન કર્યો જયદીપ મારે એટલો એવો કઈ પરિચય નથી એટલો બધો હું તો ખાલી બગડા આવતો કે નહીં મોટા ફટાકડા નું કર્યું ત્યારે હું એને બેહવા જતો ને હું ખાલી આમ એ રીતે એને નાખતો અત્યાર સુધી પોલીસ બોલીસ નો કોઈ ફોન બોન આવ્યો છે કોઈ આવ્યો જ નથી કે તમે આપવા આવ્યા કે આમ તેમ કઈ નઈ પોલીસ નો ફોન ન આવ્યો કોઈનો નો નઈ મોટા ને એને એક વખત આવ્યો તો કઈક કોનો ફોન ડાયરેક્ટ એને રૂબરૂ કેમ કઈક લેવા આવ્યા છે કે એવું કઈક એ મને કેતો હતો કે મેં પૂછપરછ કરી હતી અને કે આ રીત ના હતું કે તારું નામ હતું હું કવ હશે તો હું કવ તારે હું કવ જે સત્ય હોય એ તું કઈ દેજે તારો ફોન આપજે તારામાં નંબર હતો એનો મારા મારામાં જો કોઈ નંબર નથી હું એનો ઓળખતો નથી અને હું ના દવાખાને આવ્યો તો હું તમને સેવ કહું છે ને મારા પપ્પા ને એમ કેતા કે મા જાય તો બાજુ માં માર ખાઈ તારે જવું હોય તો જા એમાં બાજુ મારો મારવાનું ક્યાં હોય તમે તમારી ભૂલ જોઈ સ્વીકારી લો એ વાત તો કરી એમ કે ના એટલે હું નતો તમને સેવ કરું નકર હું તમારા મશીન માં નું કાકા આમ જો અત્યારે ખોટું હું નહીં બોલું મારા પેટ માં એવી ગાતી નથી અત્યાર સુધી મને બધા કીધું મેં એમ કીધું હું આપડે એમ કઈ ખબર નથી હું કઈ ઓળખતો નથી એમાંથી મોટો ભાઈ અત્યારે હશે મોટો તો બધા ને ઓળખે છે ને ઈ ઓળખે હું મારા માં તમતમ મારો ફોન લઈ જવાનો એમાં કોઈ નું એવું નીકળે કે આ ભાઈ નો નંબર કે મેં વાત કરેલી હોય કોઈ કીધી વાત કરેલી હોય આ મેટર થઇ પછી નઈ પેલા જમતા હોય તોય આપડે જમતા ફોન લઇ જવા તૈયાર છીએ હથિયારો બાબત આપવા બાબત માં કોઈ પોલીસે તમને કોઈ ને કઈ પૂછ્યું નથી ને આમ હથિયારો જમા બમા લીધા હશે નઈ તો તો અહિયાં તમે હથિયારો ઈ લોકો જમા લીધા તમને પૂછવા બોલાયા નઈ હોય કે તમે આયપા તા કે આ ઈ હથિયાર છે કે ઈ નથી એમ

અને જો તમને એવું લાગતું હોય તો હું મારો તમને ગમે ત્યારે કોઈ એવું હું મને કઈ વાત ની ખબર હોય નઈ ના આપણે જો તમે દેવા ગયા છો અત્યાર ને તમને ખબર ન હોય તો મારે તમને ક્યાં કહેવાનું અને કદાચ એમ કીધું હોય ને તમને સારું લગાડવાનું કેતો હું મને એમ કીધું હોય ને કદાચ કે જો આમ નવિત કાકા નામ છે તો એવું હોય કે મેં તમને ફોન ન કર્યો હોય કે કાકા આમ થવાનું છે કામ છે ઠેક ઠેક એટલે તમારે ધંધો થોડો કઈ ખોટું કરવા વાળો માણવો કઈ વાંધો નહીં પણ પછી બધા આકી નાખ્યું તો શું કરવાનું હાર એ